નર્મદા નદીમાં છ માસૂમો સહિત સાત વ્યક્તિઓની ડૂબી જવાની ગોઝારી ઘટના સામે આવી છે, ત્યારે વહીવટી તંત્ર સામે અનેક સવાલ ઉઠવા પામ્યા છે. નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના પોઈચા ગામ નજીક આવેલ નર્મદા નદીમાં છ માસૂમો સહિત સાત વ્યક્તિઓની ડૂબી જવાની ગોઝારી ઘટના સામે આવી છે, ત્યારે માસૂમ બાળકો મોતને ભેટ્યા છે અને પરિવારે પણ પોતાના બાળકને ગુમાવ્યા છે, ત્યારે આખરે જવાબદાર કોને ઠરાવવા, સ્થાનિક વહીવટી તંત્રને કે પછી રેતી માફિયાઓને? નર્મદા જિલ્લાના પોઈચા નર્મદા નદીના કિનારે રેતી માફિયાઓ દ્વારા રાત દિવસ ગેરકાયદેસર રીતે રેતી ખનન કરવામાં આવી રહ્યું છે, ત્યારે નીતિ નિયમોને નેવે મૂકીને ગેરકાયદેસર રીતે રેતી ખનન કરનાર ભૂમાફિયાઓને કોણ પ્રોત્સાહન પૂરું પાડી રહ્યું છે તે પણ એક તપાસનો વિષય બની ગયો છે. તેમજ આ ગેરકાયદેસર રેતી ખનન અંગે પ્રવાસીઓને કોઈ જાણ નથી હોતી અને ભૂમાફિયાઓ દ્વારા મસમોટા ખાડાઓ કરી દેવામાં આવતા હોય છે, ત્યારે આ ઊંડા ખાડાઓને કારણે અવારનવાર આ પ્રકારની ઘટના બનતી હોય છે અને કેટલાય લોકો એ પોતાનો જીવ ગુમાવવો પડતો હોય છે. ત્યારે ફરી એકવાર તારીખ ચૌદ પાંચ બે હજાર ચોવીસના રોજ છ માસૂમ બાળકો સહિત સાત વ્યક્તિઓની ડૂબી જવાથી મોત નીપજ્યું હતું. ત્યારે આ પ્રકારે મસમોટા ખાડાઓને કારણે લોકોને મોતને ભેટી રહ્યા છે, તેવામાં જવાબદાર કોને ઠરાવવા તે પણ પ્રશ્ન બની ગયો છે. રેતી માફિયાઓ દ્વારા ખુલ્લેઆમ નીતિ નિયમોના ધજાગરા ઉડાવવામાં આવી રહ્યા છે, તેમ છતાં વહીવટી તંત્રના અધિકારીઓ દ્વારા રેતી માફિયાઓ સામે કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી, જેના કારણે અધિકારીઓની કામગીરી પર શંકા ઉપજાવે તેવી જોવા મળી રહી છે. અધિકારીઓ અને રેતી માફિયાઓની સાંઠગાંઠ છે કે કેમ? શું ગેરકાયદેસર રેતી ખનન કરવા અંગેની કોઈ જાણ અધિકારીઓને છે પણ ખરી કે પછી જાણ હોવા છતાં પણ અધિકારીઓ અજાણ હોવાનું ઢોંગ કરી રહ્યા છે? આવા અનેક સવાલ ઉઠવા પામ્યા છે.
આ આ મુખ્ય કારણ કયું લાગે છે? ગઈકાલે જે લોકો ડૂબી ગયા એમાં ખાસ મુખ્ય કારણ કયું લાગે છે?
માયસેલ્ફ આર આર જિંજાળા અને અમારી કોમ્યુનિટીના ગામના જે કોટડી ગામની દુર્ઘટના ઘટી છે, જે અમે છ સ્વજન ગુમાવ્યા છે અને એક રાજુલાના વતની છે, અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના કોટડી ગામના, એના ગામના પ્રેસિડેન્ટ તરીકેની અમારી જવાબદારી છે. અને આમાં રીઝન એટલું જ છે કે જે ખનન થતું હોય અથવા કે અહીંયા ખરેખર સંવેદનશીલ વિસ્તાર હોય કે જે એક્સિડન્ટ થવાની સંભાવના લગભગ નેવું ટકા હોતી હોય છે, ત્યાં તંત્રએ કોઈ જાગૃત થઈને પગલાં ભરવા જોઈએ અથવા અહીંયા સામે તમે ભેખડ જોઈ શકો છો, એ ભેખડ ઉપર બોર્ડ કે બેનર લગાવવા જોઈએ કે આ વિસ્તાર પ્રતિબંધિત વિસ્તાર છે અને તમે અહીંયા બાજુમાં જોઈ શકો છો કે ખનન થયેલું છે, વીસ વીસ પંદર પંદર ફૂટના ખાડા છે. તો તંત્રની ક્યાંક ને ક્યાંક ઘોર બેદરકારી આપણને છતી થાય છે. છતાં હું મીડિયાનો આભાર માનું છું કે ગઈકાલથી એમણે જે સક્રિયતા દાખવી છે એને અનુસંધાને અમને તંત્રને જાગૃત કરી અને તંત્રએ પણ સહકાર આપ્યો છે, જે તે અધિકારી છે નો ડાઉટ સહકાર આપ્યો છે. પણ હજી પણ આપણે જે દોડમાં છીએ કે ભારત વિશ્વગુરુ બની રહ્યું છે, ત્યારે જમીની લેવલે જે હકીકત છે એ વાસ્તવિકતા કંઈક અલગ છે અને એનું ચિત્ર આખું અલગ આવે છે. એટલે આ બાબતે સરકારે ફરીવાર તંત્રએ જાગૃત થવું જોઈએ. અહીંયા જે તે વિસ્તાર છે જ્યાં સંભાવના એક્સિડન્ટની છે કે ડૂબવાની સંભાવના છે ત્યાં એમને ગ્રીલ મારવી જોઈએ અથવા કોઈ પ્રકારના બોર્ડ, નોટિસ બોર્ડ મારવા જોઈએ. અને અહીંયા પોસિબિલિટી છે, અત્યારે આધુનિક યુગ ટેકનોલોજી છે અને એવું ઇમ્પોસિબલ કંઈ હોતું જ નથી. તો એ બાબતે તંત્રએ ખૂબ જાગૃત થવાની જરૂર છે એવી અમે એક વાલી તરીકે અપીલ કરીએ છીએ.
હા, ખાસ વાલી તરીકે આપ શું માની રહ્યા છો? રેતી ભૂમાફિયાઓ છે એ લોકોએ ખાડા કર્યા છે, તેને કારણે આપના પરિવારના લોકો ડૂબ્યા છે.
આ પોસિબિલિટી છે, પણ હું એવું કહું છું કે એમાં બી ઘણા ઓપ્શન રહેલા છે, કારણ કે સરકાર જે વાતો કરે છે કે ભાઈ કરપ્શન મુક્ત સરકાર આ તે, પણ તમે જોઈ શકો છો નરી વાસ્તવિકતા એ છે કે પૈસા માટે સરકાર બધું જ કરે છે, સત્તા માટે પૈસા માટે સરકાર બધું જ કરે છે, એનું સામાન્ય જનતાને પરિણામ ભોગવવું પડે છે. અને આવા પરિવારના એક એક પરિવારના ચાર ચાર પાંચ પાંચ સભ્યો જે ઘર ખાલી થઈ જતું હોય, પુરુષ વગરનું ઘર થઈ જતું હોય, નોંધારું ઘર થઈ જતું હોય, આની માટે સરકારે કઈ વિચારવું જોઈએ. આવા જે પરિવાર છે, દુઃખી પરિવાર, એને પણ સરકારી કંઈક યોજના હોવી જોઈએ કે જેથી સહાય મળવી જોઈએ, કારણ કે સરકારની બેદરકારીથી આ પરિણામ આપણે ભોગવી રહ્યા છીએ.
ઓકે.
અહીંયા આવ્યા અને અમે અહીંયા જોયા કે આ મોટા મોટા ખાડા હોય, બરાબર, એને લીધે જ અમારા છોકરાઓ ગરકાવ થયા હોય એવું લાગે છે અમને. પણ એમાં તંત્રએ આવું ખાડા હોય તો એ બૂરી દેવા જોઈએ, જેથી કરીને આવી ઘટના ન બને. એના માટે
તમને શું લાગી રહ્યું છે, ભૂમાફિયાઓ જે છે એ લોકોની બેદરકારીને કારણે આવી ઘટના બની?
હા, એ હોઈ શકે, કેમ કે એમને જ આ આ એ આ એમના જ ખાડા ગાળેલા હોઈ શકે અને એને લીધે આજે અમારે આ બધું ભોગવવું પડે છે.
શું નામ તમારું?
અમારું નામ નાગજીભાઈ બલદાણિયા.
તાપી જિલ્લાના તમામ નાના મોટા સમાચારો જોવા માટે ચેનલને લાઇક, શેર અને ફોલો કરવાનું ભૂલશો નહીં. હવે અમને રજા આપશો. આભાર.